Mehsana Dudhsagar Dairy પશુપાલનમાં નવીન ટેકનોલોજી એમ્બ્રિયો ટ્રાન્સફર દ્વારા દૂધ ઉત્પાદન વધારવા માટે પ્રયાસો કરી રહી છે. આ ટેકનોલોજીમાં ઉચ્ચ ગુણવત્તાવાળી ગાય અથવા ભેંસના અંડકોષ અને શુક્રાણુઓ લેબોરેટરીમાં ફલિત કરી કૃત્રિમ રીતે નબળી ગાય કે ભેંસના ગર્ભમાં રોપણ કરવામાં આવે છે. આથી ઉચ્ચ ગુણવત્તાવાળી વધુ દૂધ આપતી ઓલાદ મેળવી શકાય, જે ભવિષ્યમાં પણ ઉચ્ચ ઉત્પાદન આપે છે. આ ટેકનોલોજીનો એક ડોઝ બજારમાં પંદર હજાર રૂપિયામાં ઉપલબ્ધ છે, પરંતુ સરકાર અને અમૂલ ફેડરેશનના સહયોગથી ખેડૂતોને માત્ર પચીસો રૂપિયામાં આપવામાં આવે છે. મહેસાણા દૂધસાગર ડેરીની બારસોથી વધુ મંડળીઓમાં આ ટેકનોલોજી દ્વારા પશુઓની ઓલાદ સુધારવાના પ્રયાસો ચાલી રહ્યા છે. જાગુદણ કેન્દ્ર ખાતે આની શરૂઆત થઈ છે.
અદ્યતન વૈજ્ઞાનિક ટેકનોલોજી છે, જેને આપણે એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી કહીશું. આ ટેકનોલોજીમાં ઉચ્ચ ગુણવત્તાવાળી ગાય અને ઉચ્ચ ગુણવત્તાવાળા સાંડ, સાંડનું શુક્રકોષ અને ગાયનું સ્ત્રી બીજ બંનેને લેબોરેટરીમાં ફલિનીકરણ કરી એમ્બ્રિયો બનાવવામાં આવે છે અને એ એમ્બ્રિયો આપણા મિલ્ક શેડિયામાં ઓછું દૂધ આપતી ગાયમાં મૂકવામાં આવે છે, જેને આપણે એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી કહીશું.
આને પશુપાલકોને શું ફાયદો થશે?
આનાથી પશુપાલકોના ઘરે ખૂબ ઝડપથી વધુ દૂધ આપતી ગાય અને ભેંસ આપણે પેદા કરીશું.
સાહેબ, આ ટેકનોલોજી થકી એવું કહી શકાય કે જે ગાય ગાભણ નથી થતી તેના પણ આ ફાયદો સીધો સીધો થશે પશુપાલક?
ના, આમાં એવું નથી. આપણે ઓલાદ સુધારવા માટેનો પ્રોગ્રામ છે.